જૂનાગઢના પ્રાણી પ્રાણી સંગ્રહાલયમાં મગર સિંહ જેવા પ્રાણીઓને તેમને અનુકૂળ જોઈતી સુવિધાઓ પ્રાણી સંગ્રહાલયમાં અપાઈ રહેલી જુનાગઢ પ્રાણી સંગ્રહાલયના નીરવ કુમારે જણાવ્યું હતું તેમણે વાતચીત દરમિયાન જણાવ્યું કે જેમ કે સિંહને જંગલમાં જેમ વાતાવરણ વગેરે મજા આવતી હોય છે તેવું અહીં રહેતા સિંહોને પણ જંગલ જેવું વાતાવરણ ઉભું કરીને જંગલની ફિલિંગ આવે તેવી વ્યવસ્થા કરી છે તો બીજી તરફ મગરને પાણીમાં રહેવું ગમે છે ત્યારે તેના માટે દરિયા જેવું ફિલિંગ થાય તેવી વ્યવસ્થા ઉભી કરવામાં આવી છે આમ દરેક પ્રાણીની યોગ્ય દેખરેખ થઈ રહી છે હાલની હાલમાં આ પ્રાણી સંગ્રહાલયમાં જેટલા પણ વન્ય પ્રાણીઓ રાખવામાં આવેલા છે આ તમામને આપણે સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીની માર્ગદર્શિકા મુજબ એમના જે બંધનાવસ્થા હોય છે એમાં એમને મેન્ટલી સ્ટ્રેસ ના રહે અને એમને જંગલ જેવો જ ફીલ આવે એના માટે થઈને આપણે એને એન્ડરિચમેન્ટ પ્રોવાઈડ કરતા હોઈએ છીએ એન્રિચમેન્ટ એટલે એ વસ્તુ કે જેનાથી એનિમલના મેન્ટલ અને ફિઝિકલ એને સ્ટિમ્યુલેશન મળે માનસિક રીતે એ સ્વસ્થ રહે જેટલી આપણી ફિઝિકલ સ્વચ્છતા જરૂરી છે એટલી મેન્ટલી સ્વચ્છતા પણ જરૂરી છે એનિમલ માટે તો જ એનું નેચરલ બિહેવિયર મતલબ લોકોને બતાવશે અને એક્સપોઝ થશે તો આ માટે આપણે એને અલગ અલગ એન્ડિચમેન્ટ એક્ટિવિટીઝ આપતા હોઈએ છીએ આ નોર્મલી જે વન્ય પ્રાણી હોય છે જે જંગલોમાં નિવાસ કરતા હોય છે એ પોતાની ચોવીસ કલાકની જે દિનચર્યા હોય છે એમાં અલગ અલગ પાર્ટસ હોય છે જેમ કે આપણે એશિયાટિક લાયનનું આપણે એક્ઝામ્પલ લઈએ તો સિંહ છે એ બારથી અઢાર કલાક અને વીસ કલાક સુધી સૂવાનું પસંદ કરે છે ત્યારબાદ જ્યારે ઠંડક થાય મતલબ કે સાંજના ટાઈમે અથવા તો વહેલી સવારના ટાઈમે સિંહો પોતાના શિકાર માટે થઈને ખોજમાં નીકળતા હોય છે શિકાર દરમિયાન એ જે એક્ટિવિટીઝ કરતા હોય છે કારણ કે જે વન્ય પ્રાણીઓને પકડવાના છે એના માટે સ્ટ્રેટેજી બનાવતા હોય છે પ્રાઇડની અંદર અલગ અલગ લોકેશનથી જેવી રીતે શિકાર કરતા હોય છે તો એમાં એની ફિઝિકલ એક્ટિવિટીઝ તમામ કવર થઈ જતી હોય છે અને એમને જે ફીડ મળે છે એનું એનરીચમેન્ટ બી હોય છે આ સિવાય સિંહો હોય એ પોતાના આખા જે ખાલ છે એમની જે અયાલ છે આ બધાને સાફ કરતા હોય છે એકબીજાને ચાટતા હોય છે તો એ જે ક્લિનિંગની એ બધી એક્ટિવિટીઝ છે એ એનું એનરીચમેન્ટ હોય છે હવે આ એક્ટિવિટીસ જ્યારે બંધના અવસ્થામાં હોય છે તો એમને આપણે અલગથી જેમ આપણે સપ્લિમેન્ટ્સ પ્રોવાઈડ કરતા હોય છે એવી રીતે આ પણ સપ્લિમેન્ટ્સ છે એક જાતનું તો આપણે અહીંયા ઝૂની અંદર એમને લટકાવેલા બોલ આપીએ છીએ કે જેની સાથે રમી શકે એમના નખને સ્ક્રેચ કરી શકે તો એ મતલબ એન્ડરિચમેન્ટ એના માટે થશે બીજું કે જેમ જંગલોમાં સિંહ પોતાના ક્લોઝ હોય છે એને થડ ઉપર મતલબ ઘસતા હોય છે કે જેનાથી એમના ક્લોઝ એકદમ ક્લીન બી થઈ શકે તથા એના ઉપર એમની સેન્ડ બી લાગી શકે થળ ઉપર અને એનો એરિયાની ટેરેટરી માર્ગ થઈ શકે તો એવી રીતે આપણે જંગલ આપણા જે ઝૂની અંદર એનિમલ એન્કલોઝર છે ત્યાં પણ આપણે વુડન લોગ્સ મૂકીએ છીએ કે જેના ઉપર સિંહ પોતાના નખ ઘસી શકે અને એમને જંગલમાં જેમ ફીલ ફ્રી હોય છે એવું અહીંયા પણ એમને મેન્ટલી અને ફિઝિકલી ફ્રી થઈ શકે જ્યારે સિંહો જંગલમાં હોય છે ત્યારે એ શું કરતા હોય છે કે સાંજના ટાઈમે અથવા તો મોડી રાતે એ ઊંચાણવાળી જગ્યા ઉપર બેસે જ્યાં પવન ચાલે તો એમને બેસવાની મજા આવે એવી રીતે સેમ આપણે અહીંયા લાકડાના માછળાઓ બનાવીએ છીએ અને પથ્થરોને ગોઠવીએ છીએ કે જેના ઉપર ચડીને સિંહ બેસે તો એમને એવો ફીલ આવે કે જમીનથી થોડા ઊંચા બેઠા છે અને પવન થોડો સારો ચાલે જેના લીધે સિંહોને મેન્ટલી સ્ટ્રેસ થોડો ઓછો થાય છે આ સિવાય જે સિંહ સિવાયના અન્ય પ્રાણીઓ છે જેમ કે મગર છે ઘડિયાળ છે આ બધાને આપણે જેવો દરિયા કિનારાનો અથવા તો નદી કિનારે જેવી રેતી હોય છે એવી રેતી પ્રોવાઈડ કરે છે કે જેમાં એમને બેસીને હીટ શેકી શકે એમને મજા આવી શકે એમના ઈંડાઓ મૂકી શકે જનરલી રેતીમાં એમાં પક્ષીઓ છે તો એમના માટે આપણે અલગ અલગ જાતના ઉડનના લોગ્સ અને એનએસઆઈ એવું મટિરિયલ મૂકીએ છીએ કે જેના લીધે પક્ષીઓને નેસ્ટિંગમાં ને એમાં મદદ મળી શકે સનબાસસ્કીંગ કરી શકે એના માટે આપણે ઊંચા ઢુવા જેવું બનાવીએ છીએ જેના ઉપર પક્ષીઓ બેસે અને સનબાસસ્કિંગ પણ લઈ શકે આ સિવાય જે બીજા પ્રાણીઓ છે નાના નાના વાંદરાઓ છે તેમના માટે આપણે ઝૂલા અને એવી બધી એક્ટિવિટીઝ કે જે આખો દિવસ એમાં બિઝી રહે તો એમનો મેન્ટલી સ્ટ્રેસ થોડો હળવો થાય અને એના નેચરલ બિહેવિયરમાં પાછા આવી શકે તો આવી રીતે આપણે અલગ અલગ વન્ય પ્રાણીઓ માટે અલગ અલગ જાતના એન્રીચમેન્ટ એમાં પાંજરામાં મૂકવામાં આવેલા હોય છે પ્રકાશ દવે સાથે યજ્ઞેશ પટ દિવ્યાંગ ન્યૂઝ જૂનાગઢ